કોસંબા નજીકની પી.પી.સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી યુવકને માર મારવા મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો મહેશ વસાવા, ફતેહસિંહ વસાવા, ધનરાજ વસાવા, અનિલ ભગત સહિતના સભ્યોએ આજે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે નીકળી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. કોસંબા નજીક આવેલી પી.પી.સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવાએ પોતાની ગાડી પર વસાવા લખાવવા મામલે તથા અન્ય વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જે બાદ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ આ જ વિદ્યાર્થીઓને મારવામાં આવ્યા હોવાના આક્ષેપ થયા હતા. આ અંગે આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તેમ છતાંય પોલીસ તંત્ર અને કોલેજના સંચાલકો માથાભારે વિદ્યાર્થીઓને છાવરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આવા માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે અને જો આ લોકો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આપી દીધી છે.
જય આદિવાસી, જય જોહાર. આજ રોજ અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો, જ્યારે આજે અમારા સમાજના દીકરો તનુજ ફતેહસિંહ વસાવા ઉપર એક જાનલેવા હુમલો કરવામાં આવ્યો હતો, તે શેના માટે? એણે પોતાની ગાડી ઉપર વસાવા લખાવ્યું હતું તેના માટે. આજે આટલો બધો જાતિ ભેદ થઈ રહ્યો છે ત્યારે આદિવાસી સમાજ આજે અહીં પોતાને ન્યાય મળે એના માટે અહીં આવ્યું છે. આટલા દિવસ થઈ ગયા હુમલાને, તેમ છતાં એટ્રોસિટીની એક્ટ લાગેલી હોવા છતાં આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને ધાક ધમકી આપી રહ્યા છે. ત્યારે અમે ન્યાયની પુહાર કરવા માટે આજે કલેક્ટર ઓફિસ આવ્યા છે. જો આ તમામ આરોપીઓને ચોવીસ કલાકમાં જો એ લોકોને ધરપકડ નહીં કરવામાં આવે તો આવનાર દિવસમાં અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો અહીં ધરણા પર બેસી જઈશું અને તેની સંપૂર્ણ જવાબદારી કલેક્ટર સાહેબ અને પ્રશાસનની રહેશે.
જોહાર, જય આદિવાસી. આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા હોવા છતાં પણ આજે એક વિદ્યાર્થીને ફક્ત એની સરનેમનો ટાઇટલ લઈ અને ગાડીમાં જે પ્રમાણેનો આ જે આરોપીઓ છે, આરોપીઓએ જે પ્રમાણેનો પોતાનો જાતિવાદ અમને ઠાલવ્યો છે, આ જે ઇન્સિડન્ટ બન્યો તો એ આખા દેશ લેવલમાં પહોંચ્યો છે. ઘણી બધી નેશનલ મીડિયામાં પણ આ વીડિયો વાયરલ થયો હતો. આજે જે પ્રમાણે પોલીસ પ્રશાસને કામ કરવું જોઈએ કે આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરીને એમની સામે એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવી જોઈએ, એના બદલામાં એ સામે જે આરોપીઓ છે એ અમીરોની ઓલાદો હોવાથી એમને છાવરવામાં આવે છે. આજે કોઈ આરોપી આદિવાસી હોત તો એ અંદમાન નિકોબારના ટાપુમાં બી જો સંતાયો હોત ને ત્યાં પરથી એને શોધીને લાવતા અને હાજર કરતા, પરંતુ આ આંધળી અને બેરી સરકાર આજે પોલીસ પ્રશાસન દ્વારા પાંચ ટકા વર્ગ જે અમીર વર્ગ છે એને છાવરવા માટે આ પંચાણું ટકા જે વર્ગ છે શોષિત છે એને ડામવાની પ્રયત્ન કરે છે. આ એક અમારો આઘાત છે. આજે અમે કલેક્ટરશ્રીને આ સમાજ તરીકે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ દેશના આદિવાસીઓ સલામત નથી. તનુજ વસાવા પર જે અત્યાચાર થયો છે, માનસિક રીતે એને જે ત્રાસ આપવામાં આવ્યો છે, માર મારવામાં આવ્યો છે, આજે દસ દિવસ ઉપરાંતનો સમય થયો હોવા છતાં, એટ્રોસિટી એક્ટ હેઠળ જેવા ગંભીર ગુનાઓ લાગેલા હોવા છતાં પણ એની ધરપકડ નથી કરવામાં આવી, એ આ રાજ્ય અને દેશની સરકાર માટે શરમજનકની બાબત છે.
આ ભારત દેશની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાતની અને ભારતની, આ આદિવાસીઓ માટે ઘાતક વસ્તુ સાબિત કરે એવી જાતની છે. એની વ્યવસ્થા, એની વિચારધારા આરએસએસની વિચારધારા છે. એ ગરીબો માટે ખાસ કરીને આજે જે અમારો મુદ્દો છે કે ફતેહસિંહ વસાવા, એમનો છોકરો તનુજ વસાવા પીપી સવાણીની અંદર કોલેજની અંદર જાય છે અને એ કોલેજ કરે છે ને એક આદિવાસી તરીકે વસાવા લખાવે છે. આજે તો બધા જ લખાવે છે પોતપોતાના સમાજના લોકો. પટેલ સમાજ હોય તો પાટીદાર સમાજ લખાવે, રાજપૂત સમાજ હોય તો રાજપૂત સમાજ લખાવે. તો આદિવાસી સમાજ લખાવે એમાં શું વાંધો? એસસી સમાજ લખાવે તો શું વાંધો? ત્યારે બંનેને વાંધો આવે છે, આદિવાસીઓ માટે ને એસસી માટે. તો આવી જે નીચ હરકત કરનારા લોકો અને આ જે ટોળકી છે, તનુજને મારવાવાળી ટોળકી છે, એની પર આગળ પણ એફઆઈઆર થયા છે ને એ પોતે નશો કરે છે. એ લોકો નશીલા લોકો છે, નશીલા, ને એમને આ જ ધંધા કરે છે. કાલે ઉઠીને આ પોલીસ કોઈ આટલા દિવસથી આ પંદર તારીખનો બનાવ હોવા છતાં એની ધરપકડ નથી કરી. મને તો એવી ખબર પડી કે એ લોકો પોલીસ સ્ટેશને બોલાવ્યા અને બોલાવીને પોલીસે પાછા એમ જ મોકલી દીધા. અમે તપાસ કરી કે એને જામીન કેવી રીતે મળ્યા? એટ્રોસિટી એક્ટના બધી કલમો લગાવેલી છે અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે આને ચોવીસ કલાકમાં પકડી લેવામાં આવે. ને એસસી એસટી સેલના જે કંઈ એના તપાસ અધિકારીઓ હોય છે એની પાસે પણ આ લોકો લઈ નથી ગયા. એટલે આ આરોપીઓ ત્યાર પછી પોલીસ સ્ટેશનથી ઘેર મોકલી દેવામાં આવ્યા અને તરત જ બીજા દિવસે કોલેજની અંદર આ લોકો ત્યાં ગાડી ભણવા જાય છે અને આ તનુજ ફતેહસિંહભાઈનો છોકરો એ પણ ત્યાં ભણવા જાય છે અને પેલા લોકો એને દબાવવાના ધંધા કરે છે. એની બાજુ આડકતરી નજરે જોઈ છે. કાલે ઉઠીને એની હત્યા થાય, જેવી રીતે અમદાવાદની અંદર એક વિદ્યાર્થીની હત્યા થઈ, ત્યાં ગાડી આંદોલન થયા, બીજું બધું થયું. અહીં તો આદિવાસીનો દીકરો છે એટલા માટે, એટલે જાતિવાદ જે ચલવે છે.